તો અત્યારે વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારીને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ આપણને સામે મળી રહ્યા છે. ત્રણ ત્રણ મર્ડર કેસનો આરોપી ભાઈ, જી હા, શૈલેષ ખાંભલા, કે જેને પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી નાખી હતી ને અને એ ફોરેસ્ટ અધિકારીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. સૌથી મોટામાં મોટા સમાચાર તમને આગળ આખો વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. શું મોટા સમાચાર છે એ પણ તમને કહેવાનું છે ને વિડીયો સાહેબ આખો બતાવી નાખવાનો છું, એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા કે જે એક પ્રેમિકાને પામવા માટે પોતાના પરિવારની હત્યા કરી નાખી. આ સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ. એક છોકરીના પ્રેમમાં આ માણસ એટલો બધો ગાંડો થઈ ગયો કે એને પોતાના બે સંતાનો અને એની સાથે સાથે પોતાની પત્નીની હત્યા કરી અને એક ખાડો ખોદી અને એની અંદર દાટી નાખ્યો. ત્યારબાદ એની ઉપર ગાદલા નાખ્યા અને એની ઉપર પાછી ધૂળ નાખી, એટલે એ ડેડ બોડી જ એ ખાડાની ઉપર ન આવી જાય એના માટે બધું પ્લાનિંગ કર્યું. અને પછી ભોળો થવા માટે પોલીસ સ્ટેશનમાં ગયો અને ત્યાં અરજી કરી કે મારા પત્ની અને બે સંતાનો ખોવાઈ ગયા છે, એમને જલ્દીથી જલ્દી તમે ગમે એમ કરીને ગોતી નાખો. અને એ માટે ભોળો થવા માટે ભાઈ ગયા હતા, પરંતુ તમને ખબર છે કે પાપનો ઘડો આજ નહીં તો પાંચ વર્ષે નહીં તો દસ વર્ષે પણ ફૂટ્યા વગર નથી રહેતો. અને એ મુજબ જ ભાઈ પાપનો ઘડો ફૂટ્યો અને ફોરેસ્ટ અધિકારી પોતે જ હત્યારો નીકળ્યો ભાઈ. હવે મિત્રો જ્યારે કોર્ટે એના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા ત્યારે શું મોટો ખુલાસો થયો એ તમને કહું તો જ્યારે કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા ત્યારે શૈલેષ ખાંભલાએ એવી પ્રાથમિક તપાસમાં માહિતી આપી કે મારે એક ગીરમાં છોકરી હતી, એની જોડે પ્રેમ થઈ ગયો હતો ભાઈ, અને એ પ્રેમના કારણે મેં આ બધું કર્યું છે. એ છોકરી જોડે રહેવા માટે મેં મારા પરિવાર સહિત મારા બે સંતાનોની હત્યા કરી નાખીને મારા પત્નીની પણ હત્યા કરી નાખી. તો આ કારણ મિત્રો સામે આવ્યો આ સૌથી મોટા સમાચાર. આગળ જે કંઈ પણ આપણને માહિતી મળશે ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.